કચ્છ જિલ્લાના ભુજ ખાતે કચ્છ લોકસભા પરિવાર તથા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા સાંસદ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન 3, કચ્છની સૌથી મોટી open day night cricket tournament તારીખ 6/3/2025થી જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે શરૂ થયેલ છે, જેમાં કુલ 520 ટીમોએ ભાગ લીધેલ છે. આ સાથે તારીખ 12/3/2025ના સાતમા દિવસની પ્રથમ ક્રિકેટ મેચ પર્વ બી અને મહારાજ કલેક્શન વચ્ચે રમાઈ, જેમાં પર્વ બીની જીત થઈ હતી. બીજી મેચ ગોપાલ બાપા 11 વેસલપર અને હરભોલે મંડપ ભુજ વચ્ચે રમાઈ હતી, જેમાં હરભોલે મંડપ ભુજ ટીમ વિજેતા થઈ હતી. ત્રીજી મેચ અર્થ ક્વીન વાલ્મીકી ભુજ અને ભૂતનાથ બી કોડાઈ વચ્ચે રમાઈ હતી, જેમાં ભૂતનાથ બી કોડાઈ વિજેતા થઈ હતી. ચોથી મેચ સાજિદ દેવપર ગઢ ટીમ અને અકબર 11 ભુજ વચ્ચે રમાઈ હતી, જેમાં સાજિદ દેવપર ગઢના ટીમની જીત થઈ હતી. પાંચમી મેચ પરશુરામ 11 ભુજ અને અરબાઝ 11 નાગોર વચ્ચે રમાઈ, જેમાં બંને ટીમો વચ્ચે ટાઈ થઈ હતી. ત્યારબાદ સુપર ઓવર રમાઈ, જેમાં અરબાઝ 11 નાગોર ટીમ વિજેતા થઈ ગઈ હતી. મેચ વ્યવસ્થા કુલદીપસિંહ જાડેજા દ્વારા થઈ હતી.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.